Garud Puran Hindu ધર્મના 18 મહાપુરાણમાંથી એક છે. Garud Puran અનુસાર વ્યક્તિને જો ગરીબી ભોગવવી પડે છે તો ઘણી વખત તેની પાછળ તેની આદતો જ જવાબદાર હોય છે. એવી કેટલીક આદતો છે જેના કારણે માતા લક્ષ્મી રુષ્ટ થાય છે. આવી આદતો ધરાવનાર વ્યક્તિ કેટલી પણ મહેનત કરે તે ક્યારેય સમૃદ્ધ બની શકતો નથી. એટલું જ નહીં, કરોડપતિ હોય તે વ્યક્તિ પણ આદતોના કારણે કંગાળ બની જાય છે. માતા લક્ષ્મીને નારાજ કરે છે. આદતો નંબર 1, જે લોકો સવારે મોડે સુધી સૂતા રહે છે તેમના પર માતા લક્ષ્મીની કૃપા ક્યારેય નથી થતી. સૂર્યોદય પછી પણ પથારીમાં સૂતા રહેવાથી ઘરમાં ગરીબી વધે છે. Garud Puran અનુસાર દરેક વ્યક્તિએ સૂર્યોદય સુધીમાં જાગી જવું જોઈએ. નંબર 2, જે લોકો રોજ સ્નાન કરતા નથી અને ગંદા કપડાં પહેરી રાખે છે તેમનાથી પણ માતા લક્ષ્મી નારાજ રહે છે. આ રીતે રહેનાર વ્યક્તિ દરિદ્રતાને આમંત્રણ આપે છે. જો માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવી હોય તો નિયમિત સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર પહેરી પૂજા પાઠ કરીને જ અન્ન ગ્રહણ કરવું જોઈએ. નંબર 3, Garud Puran અનુસાર જે વ્યક્તિની વાણીમાં મીઠાશ ન હોય તે વ્યક્તિ હંમેશા દરિદ્ર રહે છે. જે વ્યક્તિ પોતાના અપશબ્દો અને કડવી વાણીથી અન્યને નારાજ કરે છે તેના પર માતા લક્ષ્મીની કૃપા પણ થતી નથી. નંબર 4, Garud Puran અનુસાર પોતાની સંપત્તિ પર અભિમાન કરનાર અને અન્યને નબળા સમજી તેનું અપમાન કરનાર પણ દરિદ્ર બની જાય છે. જે વ્યક્તિને ધન પર અભિમાન હોય તેના ઘરમાં માતા લક્ષ્મી વાસ કરતા નથી. Garud Puran અનુસાર જે વ્યક્તિ પાસે ધન હોય તેને સ્વભાવમાં વિનમ્રતા રાખી યથાશક્તિ દાન કરવું જોઈએ. નમસ્કાર દોસ્તો, અમારી પ્રસ્તુતિ પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારો ખૂબ ખૂબ આભાર.